નિરંજન ભાઈ અને તમામ તુમકો ક્યાં લગતા નહી લોટ ભારતીય જનતા પાર્ટી ના ગુલામો તમને હું અહીંથી કહું છું આજે હું મને જેલમાં નાખ્યો કસ્ટડીની અંદર સાહેબ હું હતો ત્યારે એક ભાજપના એક કાર્યકર્તાએ એક ભાજપના મળતિયાએ આવીને મને કીધું કે તારી વ્યવસ્થા જેલની અંદર ડિફિનની વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે

બે હજાર ની અંદર જે પાગડી મેં પહેરાવી હતી ત્યારથી ચૈત્રભાઈ વસાવાની વિચારધારે જોઈન્ટ હતો પણ આજે આ મંચ ઉપરથી આજે વિધિવત હું આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ થયો છું આજે મારા કવાટના વિસ્તારની વાત કરીએ તો રસ્તાઓની વાત કરીએ પાણીની વાત કરીએ ત્યારે ભાજપના નેતાઓને તેલ રેડાય છે પેટમાં તેલ રેડાય છે દોસ્તો એટલે આ યુવાન જાગે જાગે એને જેલમાં પૂરી દો

લઈને બેઠા છે પણ દોસ્તો ઘબરાવાની જરૂર નથી આ નાનો દેખાય છે પણ ઘણા બધો ભણેલો પણ છે અને તમારી સાથે રહેવા માટે તૈયાર છે દોસ્તો આજની આ સભાની અંદર મારું સ્વાગત કર્યું મને આમ આદમી આ પાર્ટીની અંદર સ્વાગત કર્યું તે બદલ ચેતરભાઈ વસાવાનું શુભેચ્છા શુભેચ્છા પાઠવું છું અને હું દિલ ભારી છું કે હોય આમ આદમી પાર્ટી ની અંદર મને લીધો અને આવતા સમય ની અંદર આમ આદમી પાર્ટી ની વિચારધારા સાથે કામ કરીશ અને બસ જય હિન્દ જય ભારત જય આદિવાસી